જય હિન્દ. હું Falguni Patel, woman police constable, cyber crime police station, Gandhinagar range. જો તમારા બેંક એકાઉન્ટમાંથી તમારી અનુમતિ વગર પૈસા કપાઈ જાય છે કે કોઈ લિંક દ્વારા જાણતા અજાણતા તમારી સાથે સાયબર ફ્રોડ થાય છે, તો તેવી સ્થિતિમાં તમારે ગભરાવાની બિલકુલ જરૂર નથી અને ગવર્મેન્ટની સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર તુરંત કોલ કરો. જો તમે હેલ્પલાઇન નંબર 1930 ઉપર ફોન કરશો એટલે તમને મેસેજ દ્વારા એક લિંક પ્રાપ્ત થશે, જેમાં તમારે તમારી ટ્રાન્ઝેક્શન ડિટેલ ભરવાની રહેશે, જેથી તમારા પૈસા તમારા બેંક એકાઉન્ટમાંથી જેના પણ એકાઉન્ટમાં ગયા હશે તેનું એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવશે. અને તમે જેટલી જલ્દી 1930 પર કોલ કરશો તેટલી જલ્દી તમારા પૈસા ફ્રીઝ થશે અને તમને પૈસા મળવાની સંભાવના વધી જશે. માટે યાદ રાખો, 1930 ઉપર કોલ કરો અથવા તો ગવર્મેન્ટની વેબસાઇટ www.cybercrime.gov.in પર સાયબર ક્રાઇમ ફ્રોડ બાબતે રિપોર્ટ અવશ્ય કરો. જય હિન્દ.